નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે હું કોણ છું એ કેવી રીતે જાણવું. આજે દરેક સાધુ, સંત, ગુરુ, મહાત્મા કહેતા હોય છે કે પહેલાં હું કોણ છું તે જાણી લ્યો. તો આ બધા જાણવાની વાતો તો કરે જ છે, પરંતુ જાણવાની રીત બતાવતા નથી. અને એમ પણ કહે છે કે હું પોતે જ આત્મા છું અને આત્મા એ જ પરમાત્મા છે. તો આ તો આપણે જ્યારથી આપણી સમજણ આવી ત્યારથી જ આપણે સાધુ, સંતો, ગુરુ કે ભક્તોના મુખે સાંભળતા આવ્યા છીએ અને બીજાનું સાંભળીને આપણે પણ ચાલુ ગાડીમાં બેસી જઈએ છીએ. એટલે કે આપણે પણ કહેવાનું ચાલુ કરી દઈએ છીએ કે હું શરીર નથી, મારું જન્મ મરણ નથી, હું આત્મા છું. આ બધું તો આપણે બીજાના કહેવાથી કહીએ છીએ. જેમ નાના બાળકને પૂછો કે ઘી શેમાંથી બને, તો તે પણ તમને કહી દેશે કે દૂધમાં ઘી છે, દૂધમાંથી ઘી બને અને દૂધમાંથી ઘી મળે છે. તો શું તે બાળકે દૂધમાંથી મંથન કરીને ઘી બનાવેલું છે? ના, પરંતુ તે બાળકે લોકોની પાસેથી સાંભળેલું છે કે દૂધમાંથી ઘી બને છે. એવી જ રીતે શું આપણે હું આ શરીર નથી, હું આત્મા છું તેનું મંથન કરેલું છે? અને જો આજે ભારતમાં જેટલા પણ સંપ્રદાયો છે, સાધુ છે, સંતો છે, ગુરુઓ છે અને સાધક છે કે પછી સંન્યાસી છે કે પછી ભક્ત છે, આ બધાએ ખરેખર હું કોણ છું એનું મંથન કર્યું હોય અને પોતાને પ્રશ્ન પૂછ્યો હોય કે હું કોણ છું, અને એક એક વિષય વાસના વિચારનું આવરણ હટાવીને જો હું કોણ છું તે મુખ્ય કેન્દ્ર સુધી પહોંચ્યા હોય તો આજે ભારતમાં ધર્મની આ દુર્દશા ન હોત. કેમ કે હુંને જાણી લીધા પછી દરેક પ્રકારની વિષય વાસના, રાગ દ્વેષ, દ્વૈતભાવ, અહંકાર મટી જાય છે. કેમ કે હુંને જાણવાથી જ બૂંદ સાગરમાં સમાઈ જાય છે અને તે બૂંદ મટીને સાગર થઈ જાય છે અને સીમમાંથી તે બૂંદ અસીમ બની જાય છે. એવી જ રીતે હુંને જાણવાથી એક આત્મા સાગર થઈ જાય છે. પછી કેવી વિષય વાસના, કેવો વિરોધ, કેવો રાગદ્વેષ અને કેવો દ્વૈતભાવ. તો પહેલાં તો મનને જાણવું પડશે કે મન એટલે શું? તો મન એક વિચારોનો ભરેલો ઠેલો જ છે. તો પહેલાં એ ઠેલાને ખાલી કરવો પડશે, તો મનને નિર્વિચાર કરવું પડશે. તો જો તમને કાંટો વાગ્યો હોય તો કાંટાથી કાંટો તમે કાઢી શકો છો, અને જો કોઈએ ઝેર પી લીધું હોય તો ડૉક્ટર તેને ઝેરનું જ ઇન્જેક્શન આપે છે અને ઝેરથી જ ઝેર મરી શકે છે. એવી જ રીતે વિચાર વિચારને મારી શકે છે. તો જ્યારે પણ કોઈ પણ પ્રકારનો વિચાર આવે, ભલે પછી તે વિચાર કામનો હોય, ક્રોધનો હોય, લોભનો હોય, મોહનો હોય, નફરતનો હોય, ચિંતાનો હોય, પાપનો હોય કે પછી પુણ્યનો હોય, ત્યારે તમે ખુદને પૂછો કે આ વિચાર કોને આવે છે? ક્રોધ આવ્યો તો ક્રોધ કોણ કરી રહ્યું છે? ક્રોધ કોને આવે છે? વિરોધ વાસના જાગી તો કોને વિરોધ જાગ્યો, કોને વાસના જાગી, કોને મોહ જાગ્યો? અને આ મહેસૂસ કોણ કરે છે? કોણ કહે છે કે મને ડર લાગ્યો? કોણ કહે છે કે મને લોભ, હું લોભી છું? કોણ કહે છે કે હું પાપી છું? કોણ કહે છે કે હું કામી છું? કોણ કહે છે કે હું આડંબર કરું છું?
અને આ સમયે તમે પૂછો કે હું કોણ છું, તો થોડી વાર માટે તમારા મગજમાં મૌન છવાઈ જશે, બધા જ વિચારો રોકાઈ જશે અને બીજો કોઈ વિચાર આવે, જ્યારે જ્યારે વિચાર આવે, કોઈ પણ પ્રકારનો વિચાર આવે, કામનો વિચાર આવે, ક્રોધનો વિચાર આવે, મોહનો વિચાર આવે, લોભનો વિચાર આવે, કોઈ પણ પ્રકારનો જ્યારે જ્યારે વિચાર આવે ત્યારે તે ફરીથી પૂછો કે હું કોણ છું. તો જ્યારે જ્યારે વિચાર આવે ત્યારે સતત પૂછતા જ રહો કે હું કોણ છું, વિચાર કોને આવે છે, મોહ કોને કોને આવે છે. તો એક સમય એવો આવશે કે તમને અલગ અલગ અનુભવ થવા લાગશે, જેમ કે મન સ્થિર થઈ જવું, ત્રિકુટીમાં પ્રકાશ દેખાવો, બંને કાનોમાં અવાજ સંભળાવા એટલે કે અનહદ નાદ સંભળાવવો, હું આ શરીર નથી એવો અહેસાસ થવો, શરીર હલકું બની જવું અને શરીર આ ધરતીથી આકાશમાં ઉપર ઉઠેલું છે એવો અહેસાસ થવો, ધોળા દિવસે આકાશમાં તારા દેખાવા. તો જ્યારે પણ આવું કંઈક થાય, માની લો કે ત્રિકુટીમાં પ્રકાશ દેખાય, તો પ્રશ્ન કરો કે કોણ પ્રકાશને જોઈ રહ્યું છે, કોણ અનહદનાદ સાંભળી રહ્યું છે, કોણ આભામંડળ જોઈ રહ્યું છે અને હું કોણ છું? તો એક સમય એવો આવશે કે જેમ જેમ તમે એવરેસ્ટ શિખર ઉપર ઊભા ઊભા જગતને જોતા હશો, તો ત્યારે ફક્ત તમે દ્રષ્ટા બની જાવશો, તમે સાક્ષી બની જાવશો અને તમને ખબર પડે છે કે આ દેખાય છે તે હું નથી, હું તો ફક્ત પરમ તત્વ જ છું, હું તો ફક્ત આત્મા તત્વ જ છું. તો આ પ્રશ્નથી એક દિવસ નક્કી તમને એવરેસ્ટ શિખર એટલે કે પ્રકૃતિથી પર લઈ જશે અને ત્યારે તમને ખબર પડશે કે હું કોણ છું. તો આ પ્રશ્ન હું કોણ છું એનું આપણે મંથન કરવાનું છે. જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારનો વિચાર આવે ત્યારે સ્થિર બે, ભલે ખેતરમાં આમાં પલાઠી વાળવાની કોઈ જરૂર નથી, ખેતરમાં કામ કરતા હોય, રસ્તા પર ચાલ્યા જતા હોય, ડ્રાઇવિંગ કરતા હોય, ઓફિસમાં બેઠા હોય કે કોઈ પણ કાર્ય કરતા હોય અને કોઈ પણ વિચાર આવે, ધારો કે કામનો વિચાર આવે, તો એક નક્કી કરો કે કામનો વિચાર આવ્યો કોને, તો એમ આ આટલો તમે સામે પ્રશ્ન પૂછશો તો એ પ્રશ્નથી તમારું મગજ ઝીરો પોઈન્ટ ઉપર આવી જશે, મગજના બધા વિચારો સ્ટોક થઈ જશે, રોકાઈ જશે થોડી વાર માટે, કાયમ માટે તો નહીં, પરંતુ પછી પાછો બીજો કોઈ વિચાર આવે તો પછી પૂછો કે મોહ કોને જાગ્યો, કામ કોને જાગ્યો, હું ક્રોધી છું, હું લોભી છું, હું કામી છું, હું લાલચુ છું, હું પાપી છું, હું પુણ્યશાળી છું, આ કોણ કહેશે? તો સામે આવો પ્રશ્ન પૂછો કે હું કોણ છું, તો એક સમય એવો આવશે કે ધીરે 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 ચેતના મન સ્થિર થવા માંડશે અને મન જેટલું સ્થિર થશે, મનના વિચારનો ઠેલો જેટલો ખાલી થશે એટલી ચેતના સ્થિર થશે. અને જેમ જેમ ચેતના સ્થિર થશે એમ આપણી ઉર્જા ધીરે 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 એવરેસ્ટ શિખર એટલે કે પ્રકૃતિ પાંચ તત્વથી ઉપર ચેતના, પાંચ તત્વ ત્રણ ગુણથી ઉપર આપણી ચેતના ઉઠવા માંડશે. અને જ્યાં ચેતના ઉપર ઉઠશે તો જ્યાં આપણે એવરેસ્ટ શિખર ઉપર ઊભા ઊભા જોઈએ છે કે આ જગત હું નથી, એવરેસ્ટ શિખર ઉપર ઊભા ઊભા જ્યાં જ્યાં આપણી દ્રષ્ટિ પડે છે તો એ આપણી દ્રષ્ટિ પડે છે, આપણે દ્રષ્ટા થઈ જઈએ છીએ, પણ સામે દ્રશ્ય આપણે નથી, તો દ્રશ્ય અને દ્રષ્ટાનો ભેદ મટી જાય છે અને ત્યારે જ સમજાય છે કે હું પોતે કોણ છું. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.